આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના બિરસા મુંડા ચોકથી સ્વામી વિવેકાનંદ ચોક સુધી પેરામિલિટરી ન્યાય યાત્રા એક રેલી યોજવામાં આવી છે. 10મી તારીખના રોજ કલ્યાણકારી લાભ અને સમસ્યાના નિવારણ માટે અનેકવાર આશરે સદંતર 2.5 વર્ષથી રાજ્ય સરકારના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને સચિવાલય અધિકારી તેમજ ધારાસભ્યો, સાંસદ, વિપક્ષના નેતાઓ અને અનેક સામાજિક સદસ્યોને મૌખિક તેમજ લેખિત અરજી અને આવેદનો આપી રજૂઆત કરવા છતાં દેશની સરહદ અને આંતરિક સુરક્ષામાં ખૂબ મોટું યોગદાન આપતા જવાનો માટે કોઈ સંતોષકારક કાર્યવાહી ન કરાતા છેવટે પેરામિલિટરી સંગઠન દ્વારા જ અભિયાનના ભાગરૂપે નક્કી કરેલ કે સમગ્ર દેશમાં પેરામિલિટરી ન્યાય સ્વરૂપે રેલી યોજી અને જાહેર જનતા અને નાગરિકોમાં જાગૃતિ લાવી દેશની જાહેર જનતાના સાથ સહકારથી દેશના પેરામિલિટરી જવાનોને ન્યાય અપાવવા માટે જ એક ભાવના સાથે બિરસા મુંડા ચોકથી સ્વામી વિવેકાનંદ ચોક સુધી રેલી યોજી અને દાહોદ જિલ્લાના નિવૃત્ત આર્મી જવાનો તેમજ પરિવારજનોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કે વંદે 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 વંદે! જય જવાન, જય જવાન, જય જવાન!
આજની અમારી આ દાહોદની યાત્રા પેરામિલિટરી ન્યાય યાત્રા સ્વરૂપે જનજાગૃતિ, લોકોમાં જાગૃતિ આવે કે પેરામિલિટરી એટલે BSF, CRPF, CISF, SSB, ITBP, Assam Rifle, જે દેશની સરહદની સુરક્ષા તેમજ આંતરિક સુરક્ષા, વીવીઆઈપી સુરક્ષા, મંત્રીની સુરક્ષા, ચૂંટણીમાં પ્રાકૃતિક આપદા હોય, તમામ જગ્યાએ પોતાનું યોગદાન આપતા હોય છે, શહીદ થતા હોય છે, બલિદાન આપતા હોય, છતાં પણ તેમની સાથે સાવકો વ્યવહાર થઈ રહ્યો છે. એમની સાથે ના એમના આર્મી જેવી સુવિધા છે. વિશેષ કે જે અમારા શહીદ પરિવારના જવાનો અને નિવૃત્ત જવાનો હોય છે, એમના માટે કોઈ કલ્યાણકારી જે સૈનિક કલ્યાણ બોર્ડ હોય છે, એવું અર્ધસૈનિક કલ્યાણ બોર્ડ ન હોવાના કારણે આવા પરિવારની દુઃખ તકલીફ સમસ્યા ખૂબ મોટી હોય છે. તો અમારા 14 મુદ્દાઓમાં સૌથી પહેલામાં પહેલો એક્સમેનનો દરજ્જો, શહીદીનો દરજ્જો, કલ્યાણ બોર્ડ, પેરામિલિટરી કલ્યાણ બોર્ડ હોવું જોઈએ, આ બધા પ્રમુખ માંગ છે. અને Gujarat માં જો સામાન્ય નાગરિકને આપણે વિશેષ જાણવામાં આવે છે કે જે સ્વાસ્થ્યના નામે લીકર લોકોને પણ મળતું હોય છે, આમ નાગરિકોનો, તો આજે અમારા BSF, CRP, CISF, SSB, ITBP તમામ ભારત દેશના જ્યારે ડ્યુટી દોરાન આનો યુઝ મેડિકલ પર્પઝ પર કરેલો હોય છે, તો Gujarat માં આ લોકોને પણ મદિરા પણ નથી મળી રહ્યું. તો મદિરા પણ એમના સ્વાસ્થ્ય માટે 40 વર્ષ ઉપરના જ અમારા જવાનો હોય છે, તો એમને પણ આ મળવું જોઈએ. આ બધા મુદ્દા સાથે અમે અવારનવાર કાર્યક્રમો અને રજૂઆત કરવા છતાં જ્યારે સરકારે આ વાત સાંભળી નહીં, એટલે આજે આ ન્યાય યાત્રા રૂપે પહેલી જ યાત્રા અમે વિજયનગર કરી છે, બીજી યાત્રા દાહોદમાં અને આવી યાત્રા સમગ્ર Gujarat માં થઈ આખા ભારતમાં કરશું. જ્યાં સુધી આ પેરામિલિટરી ન્યાય, સન્માન, સુવિધા, હક નહીં મળે, જે સેનાને સન્માન મળે છે એ અમારા પેરામિલિટરી જવાનો નહીં મળે, ત્યાં સુધી આ જવાનો જે પેરામિલિટરી જવાનો છે પોતાના આખરી સાસ સુધી, આખરી દમ તક લડશે, ડિસિપ્લિનની રીતે અનુશાસનમાં રહી ગાંધીજીના માર્ગે પણ હાર નહીં માનીએ અને સરકાર જલ્દીથી જલ્દી એના ઉપર નિર્ણય લે, કારણ કે જે આપણા જવાનો જે પોતાના પરિવારને છોડીને વિખૂટા રહીને જે દેશ માટે પોતાનું કુરબાની આપતા હોય તો એમનો રોડ ઉપર આવે એ આજની સરકાર માટે અને ખાસ કરીને માનનીય યશસ્વી પ્રધાનમંત્રી માટે કલંકરૂપ કહેવાય. કદાચ પ્રધાનમંત્રી સુધી વાત પણ નહીં પહોંચી હોય, એ તો અમારા દિવાળી હોળી આવતા હોય છે. એટલે હું વિનંતી કરીશ કે Gujarat સરકાર અને જે ધારાસભ્યો સાંસદો ચૂંટાયેલા છે એ માનનીય યશસ્વી પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી જે Gujarat ના છે એમના સુધી વાત પહોંચાડે અને આનું નિવારણ કરવામાં, કારણ કે આ મોટામાં મોટું કલંક કહેવાય. જો પ્રધાનમંત્રી શ્રી 370 કલમ, રામ મંદિર, ત્રિપલ તલાક સોલ્વ કરતા હોય તો આ પ્રશ્ન ખૂબ જ નાનો છે. એટલે એમનો વિશ્વાસ છે પ્રધાનમંત્રી ઉપર, એ ચોક્કસ આ નિર્ણય જલ્દીથી જલ્દી ચૂંટણી પહેલા કરવામાં આવશે. પરંતુ જે સરકારના પ્રતિનિધિ છે કદાચ ક્યાંક ને ક્યાંક ભૂલ હશે, એનું નિવારણ કરે અને જલ્દીથી ન્યાય આપવામાં આવે અને ન્યાય આપવાના ન્યાય માટે જ અમે આ રેલીનો કાર્યક્રમ કર્યો.